જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો આજે બપોરની રસોઈમાં બનાવવાનું છે, આપણા ઘરના બગીચાની લીલી ડુંગળી લઈ આવી છું, તો તે ધોઈને સુધારી દીધી છે, તો તેનું શાક બનાવવાનું છે લીલી ડુંગળીનું. અને અહીંયા આદુ મરચાંની પેસ્ટ વાટી લીધી છે, લસણ નથી નાખ્યું. અને અહીંયા જો આપણે લોટ પણ બાંધીને રેડી કરી દીધો છે, કોરો લોટ લઈ લીધો છે રોટલી વણવા માટે. તો અહીંયા ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે. તો આપણે નાખીશું તેમાં તેલ, જરૂર પ્રમાણે તેલ નાખશું. એમાં નાખીશું આપણે રાઈ, જીરું, મરી, એક ટુકડો તજ નાખીશું નાનો, જેથી કરીને ડુંગળીના શાકમાં સ્મેલ સુગંધ સરસ આવે. અને અહીંયા આપણે હિંગ લઈ લઈશું. તો જો રાઈ તકડી ગયા છે. હવે તેમાં ડુંગળી, મીઠો લીમડો, ડુંગળી નાખી દઈશું. જો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં આપણે મીઠું નહીં નાખીએ, કારણ કે મરચાં અને આદુની પેસ્ટમાં આપણે મીઠું નાખી દીધું છે જરૂર પ્રમાણે. અને આ પેસ્ટ પણ આપણે નાખી દઈશું. આને પણ આપણે સારી રીતે હલાવી લઈશું.
નાખી દઈશું અને ગેસની ફ્લેમને ધીમી કરી નાખશું. ધીમી આંચ ઉપર તેને સીજવા દઈશું અને બાજુમાં આપણે તાવડી મૂકી દઈશું અને રોટલી કરી લેશું. તો
અરે.
જો આપણે થોડી વાર રહીને આપણે હલાવવું પડે તો હલાવી લઈએ છીએ અત્યારે, નહીંતર આમાં ડુંગળી દાજી જશે. તો હજી થોડી વાર માટે આપણે તેને સીજવા દઈશું અને બાજુમાં આપણે રોટલી કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, પહેલી રોટલી આપણે દરરોજ ગાય માતાની બનાવીએ તો તે આપણે બનાવી લઈએ. આપણે રસોઈને આજે મોડું થઈ ગયું છે, કારણ કે આજે આપણે બટેટા અને સાબુદાણાની ચકરી બનાવી છે. તો હવે ફ્રી થયા તો હવે રસોઈમાં લાગી ગયા. તો જો ફ્રેન્ડ્સ, આપણે ગાય માતાની રોટલી બની ગઈ છે પહેલી. હવે આપણે તેમાં ઘી લગાવી લઈશું. એવી રીતે આવી બીજી રોટલી આપણે વણી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ. જો ડુંગળી સરસ સીજી ગઈ છે. તો હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું. હળદર છે, ધાણા જીરું પાવડર છે, લાલ મરચું છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
જો આ શાકમાં પાણી નહીં નખાય એટલે આ શાક કોરું રહેશે આપણું લીલી ડુંગળીનું. આ જો પાંદડાથી જ આમ શાક ઢીલું લાગે છે, એટલે રોટલી ભેગું સરસ લાગશે ખાવામાં. આમાં પાણી ન નખાય, પાણી નાખવાથી શાકનો ટેસ્ટ બગડી જાય છે, એટલે તેલ તો પાણી તો જરાય નહીં નાખવાનું. જો હજી આપણે ધીમા તાપે તેને સીજવા દેશું અને મસાલા એકદમ બરાબર પાકી જાય ત્યાં સુધી. તો જો ફ્રેન્ડ્સ, આપણું શાક અહીંયા બનીને રેડી થઈ ગયું છે. જો કેવો મસ્ત કલર આવ્યો છે. ગેસ કરશું આપણે બંધ અને તેને ઢાંકી દઈશું. અહીંયા બે રોટલી થઈ ગઈ છે, હજી થોડીક બાકી છે. તો જો ફ્રેન્ડ્સ, આપણી રોટલી વણાઈ ગઈ છે અને છેલ્લી બાકી છે, તો તેને પણ આપણે વણી લેશું. અને ફ્રેન્ડ્સ, એક બેનની કમેન્ટ હતી કે તમે બહુ ધીમું બોલો છો, તો પ્લીઝ જરાક સંભળાય એવું બોલો ફૂલથી. તો મેં એમાં એવું છે કે મેં માઇક લીધો હતો, પણ માઇક બગડી ગયો છે, મારો ખરાબ થઈ ગયો છે, અવાજ નથી આવતો એટલે યુઝ નથી કરતી. અને આટલું મોટું તો બોલું છું, હજી ટ્રાય કરીશ કે વધારે જરાક વોલ્યુમ નહીં તો જોશું. તમારો આવી રીતે સાથ સહકાર મળી રહે તો પાછો આપણે માઇક પણ લઈ લેશું બીજો. તો આવી રીતે જ સપોર્ટ કરતા રહેજો અને વધુમાં વધુ વિડીયો શેર કરતા રહેજો. તો જો હવે અહીંયા રોટલી બની ગઈ છે આપણી. હવે છે ને ઉનાળો આવ્યો છે એટલે પંખાનો અવાજ પણ આવે, એટલે મારો અવાજ તમને ધીમો જ લાગશે. કે ગરમી છે એટલે પંખો ચાલુ કરવો જ પડે મારે, એટલે એના લીધે અવાજ પણ થોડો ઓછો આવે. બોલું તો બરાબર જ છું, પણ પંખા લીધે ઓછો અવાજ આવે છે.
તો જુઓ, રોટલી શેકી લઈએ આપણે અને પછી જમી લેશું. આજે મસ્ત બનાવ્યું છે મસ્ત લીલી ડુંગળીનું શાક, સાથે ગરમા ગરમ રોટલી. તો જો, રોટલી બાકી છે, હવે શેકી લેશું આપણે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પ્લીઝ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો જય શ્રી કૃષ્ણ બધાને.